Jignesh મેવાણીના નિવેદન સામે અમરેલી જિલ્લા પોલીસના જવાનોમાં રોષ જોવા મળ્યો છે. સાવરકુંડલા પોલીસ જવાનોએ સોશિયલ મીડિયાના સ્ટેટસ દ્વારા વિરોધ કર્યો છે. તો જિગ્નેશ મેવાણીની પટ્ટા ઉતારવાની ગર્ભિત ચીમકી સામે પોલીસ જવાનોમાં રોષ જોવા મળ્યો છે. અમરેલી જિલ્લા પોલીસ જવાનોએ પોલીસ પક્ષમાં સ્ટેટસ દ્વારા રોષ વ્યક્ત કર્યો છે. તો જિગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારી લેવાની વાતને લઈને પોલીસ જવાનોમાં રોષ છે. અમરેલી જિલ્લા પોલીસ કર્મીઓએ જિગ્નેશ મેવાણીનો વિરોધ કર્યો છે. તો પોલીસ જવાનોએ રાખ્યા છે વોટ્સએપમાં સ્ટેટસ. વાવ અને થરાદ વિસ્તારમાં પોલીસ પરિવારે રેલી યોજી સૂત્રોચ્ચાર કર્યા છે. તો જિગ્નેશ મેવાણી સામે ગુજરાત પોલીસમાં આક્રોશ જોવા મળ્યો છે. નિવેદન સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. તો અમરેલી જિલ્લાના અનેક પોલીસ જવાનોના સ્ટેટસ છે તે જોવા મળ્યો છે. ડિજિટલ વિરોધ કરવામાં આવ્યો છે. તો રિટાયર્ડ આઈપીએસ ઓફિસર આરબી બ્રહ્મભટ્ટના પોલીસ પક્ષમાં બોલેલા સ્ટેટસ છે તે પોલીસના જવાનોના વોટ્સઅપ પર જોવા મળી રહ્યા છે. તો રિટાયર્ડ ઓફિસરે કહ્યું, પોલીસ જવાનો મહેનતથી અને દોડ લગાવીને નોકરી મેળવે છે, કોઈ પટ્ટા ઉતારવાની વાત કરે તો એમનો અધિકાર નથી.